હેલો દોસ્તો, કેમ છો બધા? Morrbi Star YouTube channel ઉપર કેમેરા પર્સન Hasmukh Vala સાથે હું Hatim Rangvala તમને બધાને welcome કરું છું. તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો એવી તમારા બધા માટે હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. Morrbi Star ઘણા સમયથી હમણાં વિડીયો લેસ છે એ તમે બધા જાણો છો. જે વિડીયોની કન્ટિન્યુટી હોવી જોઈએ એ આપણે હમણાં કરી શક્યા નથી, તે બદલ સોરી, ક્ષમા યાચના બધા પાસે. પણ હવે Morrbi Star ફરી એક નવા રંગરૂપમાં તમારા બધા સામે હાજર થવા જઈ રહ્યું છે. તો બધા સબસ્ક્રાઈબરોને વિનંતી છે કે તમે બધા ભરપૂર સહયોગ આપજો અને Morrbi Starને આગળ વધારવામાં જે પ્રમાણે તમારો સાથ પહેલાં મળતો હતો એવી જ રીતે ફરીથી તમારા બધાનો સાથ, તમારો આશીર્વાદ અમને પાછો મળતો રહીએ. દોસ્તો, અત્યારે આપણે હવે એક સરસ મજાની, જેને કહેવાય કે નવી આખી એક આપણી ટીમ તૈયાર થઈ ગઈ છે અને તમારા બધા સામે હવે અમે એક અલગ પ્રકારના જે Vlog છે એ લાવવાના છીએ. લાઈફસ્ટાઈલ Vlog હવે તમને daily Morrbi Star YouTube channel ઉપર જોવા મળશે અને એમાં તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે અમને, કારણ કે તમે સપોર્ટ આપશો તો જ આપણે આગળ વધી શકશું. દોસ્તો, તો તમે જાણો છો કે આપણી Morrbi Starની ટીમમાં હું છું, હસમુખ છે, અમારા મયુરભાઈ ગજેરા છે, રવિ મકવાણા છે, જગદીશભાઈ પરમાર છે. આજે તારીખ છે ત્રણ એક બે હજાર ને પચીસ, એટલે આજે અમારા રવિનો જન્મદિવસ છે દોસ્તો. એટલે રવિને તો પહેલાં આપણે સૌ શુભકામના આપી દઈએ કે રવિને ઈશ્વર તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એને લાંબુ આયુષ્ય આપે અને જે સેવા કરે છે અખંડ એમાં વધારો થાય અને આ વર્ષે સિંગલ છે, આવતા વર્ષે ડબલ થઈ જાય એવી આપણે પ્રાર્થના કરી. સાથે જગદીશભાઈ પરમાર પણ તમે જોઈ રહ્યા છો. જગદીશભાઈને તમે બધા ઓળખો છો. રવિને વિડીયોમાં લીધો કે નહીં?
એ હોલ બચ ગયા.
ઇધર ગયા?
Birthday boy.
Birthday boy હે વો હમારા આજ. આ અમારા મયુરભાઈ ગજેરા અલમસ્ત.
આપને બધા ઓળખે જ છે. હેલો. હા, એવા રવિભાઈ.
આ રવિ આવ્યો આપણો, બરોબર. તો આ રવિનો આજે હેપી બર્થડે છે, તો બધા કોમેન્ટમાં હેપી બર્થડે કહી દેજો દોસ્તો. આજનો જે વિડીયો છે ધમાકેદાર બનવાનો છે દોસ્તો. આખો બ્લોગ જોજો તમે, વિડીયોને સ્કીપ નહીં કરતા, અમારી સાથે જોડાયેલા રહેજો. અત્યારે થોડુંક બધું કામકાજ કરે છે રવિ ને જગદીશભાઈ ને પાણીની મોટર જે છે એનું બધું થોડુંક અહીંયા તમે જોઈ રહ્યા છો. અત્યારે એ લોકો બધી એની મથામણ અત્યારે કરી રહ્યા છે, પાના પકડને બધું લઈને ઓપરેશન કરે છે અત્યારે એનું. તો તમે બધા અમારી સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોજો. ને હવે આખું Morrbi Star નવા રંગરૂપમાં ફેમિલી લાઈફસ્ટાઈલ બ્લોગ આવશે, એની સાથે કોમેડી પણ તમને ઘણી બધી અમારા આ વિડીયોની અંદર જોવા મળશે દોસ્તો. હવે તો વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ ફૂલ અને ફૂલ સપોર્ટ તમારા બધાનો આપતા રહેજો દોસ્તો. આગળ આગળ મળીએ છીએ પાછા. તો દોસ્તો, આજે એક સરસ મજાની ખરીદી કરીને આવ્યા છીએ. ખરીદી તમને બતાવી છે, એ પહેલાં તમારી મુલાકાત કરાવી છે મારી વાઈફ સાથે. તો આ મારી વાઈફ છે.
એને તમે જોઈ રહ્યા છો અહીંયા કે અહીંયા બહુ એક જબરજસ્ત મોટી ગાંઠ થઈ હતી, એનું ઓપરેશન કરાવ્યું છે આપણે અત્યારે. અને અત્યારે ઘણી બધી રાહત થઈ ગઈ છે, હવે શાંતિ રૂજ આવી ગઈ છે ને આજ તો બહુ સારું છે. અહીંયા આથી લઈને આખું આટલું બધું આ પેક થઈ ગયું હતું, આંખ બાખ બધું આવી ગયું હતું. પછી એને ઓપરેશન દ્વારા બધું કાઢ્યું. આજે નવ દિવસ થયા, આજે પટ્ટી હાવ એકદમ ટોટલ સાવ સાવ નીકળી ગઈ છે. અને આજથી દસ દિવસની દવા આપી છે અને ટ્યુબ આપી છે લગાડવાની. સારી એવી માસ્ટરશીપ છે, સારી એવી કુકિંગ કુક છે પોતે. અને હમણાં આવતા આ શનિ રવિમાં પાછી કંઈક સ્પર્ધામાં એ જવાની છે, સમજ્યા દોસ્તો. ભલે મને રાંધીને ન ખવડાવે પણ તમને બધાને ખવડાવશે વિડીયોના માધ્યમથી. હું તમને બતાવીશ. એટલે એનો મતલબ શું થયું સમજી ગયા તમે? વિડીયોના માધ્યમથી તમને હું બતાવીશ, મને ભલે રાંધીને ન ખવડાવે તો કેના હાટું બનાવે, અમારા હાટું બનાવે. તો દોસ્તો હવે અમે મોરબી ગયા હતા અને ચપ્પલ ને બૂટ ને એવું બધું લાવ્યા છીએ, જો તમને બતાવીએ. પહેલાં તો જો આ છે ને મયુરવા, અત્યારે બેન ખર્ચો કરાવ્યો.
હા હા
જો લેટેસ્ટ ટેકનોલોજી ને નવી ફેશનવાળા ચપ્પલ. જો હસમુખ, આપણે જીબુનિશાને તો બતાવી દીધી, હિતેશ્વરીને બતાવવાની બાકી છે. હા, આપણો આપણો ફેમિલી બ્લોગ હોય તો પછી બધા જોઈ ને.
દીદી ના ને.
હા, આ ચપ્પલ લીધા, બોલો એક જોડી એક ચપ્પલ આ લીધા, પછી પાછી મોજડી કે મોજડી લેવી છે તો મોજડી લીધી.
હા હા એ
જો જો આ મોજડી લીધી, જો
હા હા
આ મોજડી લીધી. પછી એનું જોઈ જોઈને મને હુરાતન ચડ્યું.
ચડ્યું ને, ચડે તે ઈ.
હા, એ આપણને ચડાવે ને.
હા
જો મેં બૂટ લીધા, પાર્ટી વેર લીધા મેં લલા.
હા હા
જો એ દેખે,
હા હા
મેં આ પાર્ટી વેર બૂટ લીધા દોસ્તો. જો કેવા છે કોમેન્ટમાં જરાક કહેજો, ચપ્પલ બૂટ કેવા લાગ્યા તમને એ.
બૂટ જમાવટ છે.
જો
હા, એક છે ને હાથમાં.
હા હે ને.
હા,
તો દોસ્તો આ બૂટની ખરીદી કરી આજે, ચામડું લેધર, બરાબર.
ચામડું
તો આ તમને કેવું લાગ્યું દોસ્તો? હજી આગળ આગળ જોઈ લેજો. આજના બ્લોગમાં તો ફૂલ ધમાલ છે અને કમાલ છે, બંને છે.
હજી તો બાકી છે,
હજી તો પિક્ચર અભી બાકી હે દોસ્તો.
એ તો સિર્ફ પ્રોમો હે.
હા, તો હમારે સાથ બને રહો આગે આગે. ચેનલને સબસ્ક્રાઈબ કરો Morbi Starને. મેં જેમ કીધું એમ કે નવા રંગરૂપમાં હસમુખભાઈની આખી જે વિડીયો શૂટિંગની આમ આમાં એની જે કલાકારી છે એ તમને જોવા મળશે. હસમુખભાઈની કોમેડી પણ તમને સાથે સાથે જોવા મળશે. અને અમે બધા પણ કોશિશ કરશું, હસમુખભાઈ જેવી કોમેડી અમને તો આવડતી નથી, પણ અમે કોશિશ કરશું કે હસમુખભાઈ જેવી કોમેડી કરી શકીએ.
ઈ મોટો કલાકાર હે.
હાલાકી હસમુખભાઈ જેવી તો શક્ય જ નથી, થાય જ નહીં આપણાથી, પણ ટ્રાય કરશું અમે. બરાબર બધા?
હસમુખભાઈ કલાકાર હારા હે, આપણે બધા સાઈડ રોલમાં હાલી.
હા, એની પાસેથી એની પાસેથી કંઈક કંઈક શીખવાનું આપણે દોસ્તો, કંઈક કંઈક શીખતા રહેશું. કારણ કે નહીં, ખરેખર કોમેડી એની સારી છે, આપણી કોમેડી એવી નથી.
કોમેડી કરે કરે કરે.
બરાબર? તો અમારે હેરે જોડાયેલા રહેજો, આગળ આગળ પાછા મળીએ. તો ફ્રેન્ડ્સ અભી હમ સબ ચાય પીને બેઠે હૈ. ઇધર દેખો, સામને રવિ બેઠા હૈ, ઇધર મયુર હૈ.
હવે હાલે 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 હાલે, દોડે દોડે.
અરે યાર, હા, સામે જો રવિ છે, અહીંયા આપણે મયુર ઊભો છે. એ તો ચા પીતો નથી અને એ ઈ ચા એ જે ચા પીવે છે એને કઈ ઇતિહાસ હોય નહીં, કા રવિ?
એટલે જ ઊભો.
એના ઇતિહાસ ન હોય, બરોબર?
હા હા,
એ ચાના કઈ ઇતિહાસ ઇતિહાસ હોય નહીં હો ભાઈ, બરોબર?
કાળી આપણી ચાનો ઇતિહાસ હોય ને.
ન હોય, કાઢી કહી દે ન હોય, કાઢી કહી દે ન હોય, કાઢી
હા, હોય ને.
કે ન હોય, કે કે ન હોય કાઢી.
રવિભાઈ નો પોપટ બની ગયા એટલે રવિભાઈ પટાવે પટવાનું છે.
તો દોસ્તો અત્યારે ચાર વાગી ગયા છે અને ચાનો ટાઈમ થઈ ગયો છે, તો આવો બધા ચા પીવા, ચા પીવી હોય તો તમે બધા પણ.
બકરું એક બકાલું.
અને મેં જેમ કીધું કે Morrbi Star હવેથી નવા રંગરૂપમાં તમને જોવા મળશે, તો એની આજથી શરૂઆત થઈ ગઈ છે. હવે તમારા માટે લાઈફસ્ટાઈલના કોમેડીથી ભરપૂર બ્લોગ અમે લાવતા રહીશું અને તમને બધાને મોજ કરાવતા રહીશું દોસ્તો. તો બધા ભરપૂર સપોર્ટ આપો મિત્રો. તમે અમને સપોર્ટ કરવા માંગતા હોય તો અમારા ચેનલની મેમ્બરશીપ પણ તમે લઈ શકો છો. જો ચા આવી ગઈ છે હાથમાં, જેને પીવી હોય એ બધા આવી જાઓ.
કોમેન્ટ કરવા માંડો ફટાફટ.
ચલો, અને વિડીયોને બને તેટલો શેર કરવાનો છે જાજો ને જાજો, અને મોરબી સ્ટારને ફૂલ સપોર્ટ બધાએ કરવાનો છે.
અરે વાહ, જો આપણી ચા આવી ગયો ગરમા ગરમ.
એ ચાના ઇતિહાસ ન હોય હવે, ના ના, એના એના ઇતિહાસ ન હોય ભાઈ, એના ઇતિહાસ ન હોય.
હવે ઇતિહાસ ઇતિહાસ બને, આજ તો બની જાય. આપણી ચાનો ઇતિહાસ બની જાય. બધાથી મોટો કપ આપણો,
આ એ મોટો જ પણ ખાલી, એ ખાલી મોટો જ
બધાથી મોટો કપ ને જાજી ચા આપણે પીવાની છે.
સમજો, એ મોટો તારા જેવો જ ખાલી સમજો.
હા.
તો દોસ્તો આ અમારી નવી કોશિશ છે, એ તમને કેવી લાગે છે કોમેન્ટમાં ચોક્કસ લખી જણાવશો. ચેનલ ઉપર નવા હોય તો મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, અને ભરપૂર ભરપૂર અને ભરપૂર સપોર્ટ આપતા રહેજો. અને તમારા માટે અવનવા અમે લાઈફસ્ટાઈલના કોમેડીથી ભરપૂર બ્લોગ લાવતા રહેશું અને તમારો સપોર્ટ અમને મળતો રહેશે એવી તમારા બધાથી આશા રાખીએ છીએ. તો આજનો આ વિડીયો બસ આપણો આટલો. ફરી પાછા નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, અમારા બધા મિત્રો રવિ મકવાણા, મયુર ગજેરા, જગદીશભાઈ પરમાર અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય. હાલો હું ચા પી લઉં.